સુપ્રીમ કોર્ટના જજ એલેક્ઝાન્ડર ડી મોરેસના સેન્સરશિપના આદેશ બાદ કંપનીએ આ મોટો નિર્ણય લીધો છે. એક્સ દાવો કરે છે કે મોરેસ કંપનીના કાનૂની પ્રતિનિધિ પર પ્લેટફોર્મ પરથી કેટલીક સામગ્રી દૂર કરવા માટે દબાણ કરી રહ્યો હતો અને જો તે આમ નહીં કરે તો તેની ધરપકડ કરવાની ધમકી આપી રહ્યો હતો. એક્સની ગ્લોબલ ગવર્મેન્ટ અફેર્સ ટીમે એક પોસ્ટમાં સમગ્ર મામલાની માહિતી આપી હતી. આ પોસ્ટમાં જ એક્સે લખ્યું છે કે કંપની તેના સ્ટાફની સુરક્ષા માટે બ્રાઝિલમાં તાત્કાલિક અસરથી કામગીરી બંધ કરી રહી છે. પોસ્ટ મુજબ તેની સેવા હજુ પણ બ્રાઝિલના વપરાશકર્તાઓ માટે ઉપલબ્ધ રહેશે. એલોન મસ્કે પણ પોસ્ટ કરે છે. મસ્કની આ પોસ્ટ પરથી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે મોરેસ એક્સ પર ગુપ્ત સેન્સરશિપ અને ખાનગી માહિતી આપવા માટે દબાણ કરી રહ્યો હતો. મસ્કે આ પોસ્ટમાં મોરેસનો પણ ઉલ્લેખ કર્યો છે. કોઈ પણ અરજી પર સુનાવણી થઈ ન હતી. એક્સે મોરેસ પર આરોપ મૂક્યો હતો કે બ્રાઝિલના કર્મચારીઓને પ્લેટફોર્મના સંપર્કને દૂર કરવા અથવા તેને અવરોધિત કરવાનો અધિકાર નથી, પરંતુ તેમ છતાં મોરેસે કાનૂની કાર્યવાહીનો ડર બતાવીને આ એપ્લિકેશનને ધમકી આપવાનું પસંદ કર્યું છે. આ સમગ્ર મામલે બ્રાઝિલની સુપ્રીમ કોર્ટના જજ એલેક્ઝાન્ડર ડી મોરેસ દ્વારા હજુ સુધી કોઈક નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી.